કન્યાને છૂટા મૂકી દેવામાં આવે. અણવર સાહેબની થોડી વાર માટે જરૂર નથી. અણવર સાહેબ એમની પાસે પાસે નહીં બેસે, ઓનલી ખાલી વરાજા અને કન્યા જ બેસશે. બાજુ બાજુમાં બેસવાનો હવે એમને એકાબીજાનો હથવારો મળી ગયો છે, એટલે અણવરને પણ થોડી વાર માટે ફ્રી રહી શકશે. બહેનોના અણવર જે હોય બહેનો એ પણ પાછળ જતા રહેશે. ખાલી વર કન્યા અહીંયા આવી જશે અને એમના વાલીને પણ વિનંતી, બધા જ વાલી અહીંયા આવી જશે. સંતોના રૂડા આશીર્વાદ અપાઈ રહ્યા છે, એમને બધી વસ્તુઓ ભેટ અપાઈ રહી છે. અહીંયા સ્થાપન પાસે પગે લાગવા માટે આવવાનું છે. ત્યારે બધા જ વાલીને વિનંતી, પાછળ બેસી જશે. વરકન્યા જ્યાં બેસે છે ત્યાં બેસવાનું નથી. આપણા સંસ્કૃત શક્તિ ગુરુકુળના ઉપાચાર્યો, શિક્ષકો, રક્ષા શક્તિ સ્કૂલની દીકરીઓ, શિક્ષકો બધાને વિનંતી, અહીંયા સ્ટેજ પાસે આવશે. વરકન્યાને લઈને અહીંયા સ્ટેજ પાસે આવો. બસ, જો બધા વરકન્યા બેસવા માંડ્યા છે. પાછળથી અગિયાર નંબર અને તેર નંબરના વરાજા અને કન્યાને વિનંતી, અહીંયા સ્ટેજ પાસે પધારશે. હવે ફોટોગ્રાફી થોડી વાર માટે વિનંતી, ત્યાં ફોટોગ્રાફી નહીં કરીએ. ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર ભાઈઓને પણ આવો સુંદર મજાનો મોકો કે જ્યાં બેતાલીસ વર કન્યા એક સાથે બેઠા હોય અને આવા જુનાગઢથી સંતો મહંતો આ મહાનુભાવો ખાસ ઉપસ્થિત હોય, એમના આશીર્વાદ પ્રદાન થવાના હોય, એ પૂજ્ય રતિદાદાના ભગીરથ કાર્યને વેદ માતા ગાયત્રી પરમ પૂજ્ય ગુરુદેવ વિશ્વની માતાજીની સૂક્ષ્મ હાજરી હોય એવું વાતાવરણ જ્યારે બની ગયું હોય ત્યારે આપણે બધા જ થોડી વાર માટે અહીંયા આવી જશું. બધા જ વરાજા અને કન્યા અહીંયા આવવા માંડ્યા છે. ઉપાચાર્યોને વિનંતી, વર કન્યાને લઈ આવશે, અહીંયા લઈ આવશે. બસ, બરાબર છે. અને અહીંયા ફોટોગ્રાફરને પણ સમય આપવામાં આવશે, વિડીયોગ્રાફી માટે પણ સમય આપવામાં આવશે. તમારી જગ્યા અહીંયા વ્યવસ્થિત છે, તમે આવો અને બધા જ વરકન્યાનો એક સાથે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરો.
વરરાજાને હાલવા માટેની જગ્યા આપજો. બીજા અણવરને અને જાનૈયાઓને, માંડવિયાઓને વિનંતી, અહીંયા આગળ ગાદલા નાખ્યા છે, ત્યાં બેસવાની વ્યવસ્થા છે, આપનું સ્થાન ગ્રહણ કરો. યુગાન્ડાની ધરતી ઉપર સારું એવું સામ્રાજ્ય જમાવનાર ભાઈ શ્રી પરેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓથી આપણે એમનું સ્વાગત કરીશું, સન્માન કરીશું. લાખો કિલોમીટર દૂરથી જ્યારે અહીંયા આપણા કાર્યક્રમ માટે ખાસ ઉપસ્થિત હોય, પૂજ્ય દાદા એમનું સ્વાગત કરી રહ્યા છે, સન્માન કરી રહ્યા છે.
એ ભાઈ સાહેબ, કેમેરો થોડો પાટા મારજો.
સોરી, વાયર હલી જાય પાછું દસ મિનિટ પાછું બીજી બે શોર્ટ આવે.
પાછળ ઉભેલા તમામ ભાઈઓ બહેનો નમ્ર વિનંતી, થોડી વાર માટે પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે. અગિયાર નંબરથી પંદર નંબરના
આ બેન છે, આગળ આગળ વ્યાજો તો બેન આગળ વ્યાજો.
વર પક્ષ અને કન્યા પક્ષના વાલી અહીંયા આગળ આવી જશે. પાછળથી બધા જ વર કન્યાના વાલી અહીંયા પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે. વરરાજાને હાલવા માટેની જગ્યા આપો. વિડીયોગ્રાફર ભાઈઓને વિનંતી કે આપ આપનું કામ શરૂ કરી દો, એટલે પછી વચ્ચે આપણે ફંક્શનમાં.